કચ્છને મળેલ પ્રથમ હાઈસ્પીડ વંદે ભારત ટ્રેનનું અંજાર રેલવે સ્ટેશન પર ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ઉતારુઓ અંજારથી ગાંધીધામ સુધી નિઃશુલ્ક મુસાફરીનો આનંદ મેળવ્યો. હવે જોઈએ ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છને પ્રથમ હાઈસ્પીડ વંદે ભારત ટ્રેનની સુવિધા ઉપલબ્ધ થઈ છે. ગઈકાલે તેમનો એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજથી નીકળેલી ટ્રેન અંજાર પહોંચી ત્યારે અંજાર રેલવે સ્ટેશન પર તેમના સ્વાગત માટેનો એક વિશેષ કાર્યક્રમનું રેલવે અધિકારીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રેલવેના વરિષ્ઠ અધિકારીઓ અને અંજારના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત હતા, જેમાં અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ડેનીભાઈ શાહ, વૈભવભાઈ કોડરાણી સહિતના મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. સાથોસાથ અંજાર નગરપાલિકાના તમામ નગરસેવકો, મહિલા પદાધિકારીઓ અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ભુજથી નીકળેલી ટ્રેન અંજાર પહોંચી ત્યારે વંદે ભારતના નારા સાથે ટ્રેનનું અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું હતું, સન્માન કરવામાં આવ્યું હતું. લોકો બેબાકળા બનીને ટ્રેનમાં ચડી ગયા હતા અને નિઃશુલ્ક મુસાફરીનો આનંદ પણ મેળવ્યો હતો. સમારોહનો પ્રારંભે ખાસ કરીને રેલવેના મહાનુભાવો દ્વારા ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ડેની શાહ, વૈભવ કોડરાણી સહિતના મહાનુભાવોનું વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ટ્રેનને લોકોએ નિહાળી સેલ્ફી લેતા નજરે પડતા હતા, વિડીયો લેતા પણ નજરે પડતા હતા અને લોકો પોતાના પરિવાર સાથે આ નવી હાઈ સ્પીડ ટ્રેન જે અંજારના રેલવે સ્ટેશન ખાતે પહોંચી હતી તેને નિહાળવા માટે મોટી સંખ્યામાં બાળકોને લઈને લોકો પહોંચી ગયા હતા. પરંતુ કરુણતા એ જોવા મળી હતી કે પ્રથમ દિવસે જ્યારે નિઃશુલ્ક મુસાફરી હોય ત્યારે મુસાફરીઓ મુસાફરો પોતાનો વિવેક ચૂક્યા હતા અને ટ્રેનને ગંદી કરી હતી, જે ખૂબ જ દુઃખદાયક ઘટના છે. ટ્રેનને સ્વચ્છ રાખવી એ સૌથી પ્રથમ પ્રાથમિક ઉત્તરદાયિત્વ ઉતારુનું છે, જે ભૂલી ગયા હતા ઉતારું. સમજવું જોઈએ કે આ રાષ્ટ્રીય સંપત્તિ છે અને આપણી સંપત્તિ છે, જેનો સદુપયોગ કે તે ખૂબ જ જરૂરી છે, તેવી ટકોર પણ મહાનુભાવો દ્વારા કરવામાં આવી હતી. ત્રિકમભાઈ છાંગાએ અંજારવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી. આ પ્રથમ હાઈ સ્પીડ ટ્રેન જ્યારે અંજાર પહોંચી ત્યારે તેના સ્વાગતમાં તેઓ પણ જોડાયા હતા અને સૌ કોઈને શુભકામના પાઠવવામાં આવી હતી અને નવી ટ્રેનનો આનંદ લેવા માટે અપીલ કરવામાં આવી હતી. સૌ પદાધિકારીઓ હાજર રહ્યા હતા. રેલવેના અધિકારીઓએ પણ લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને ખાસ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા કે આ કચ્છને અત્યંત હાઈ સ્પીડ અને આધુનિક સુવિધાસભર પ્રથમ ટ્રેનનું સુવિધા આપીને લોકાર્પણ કરવામાં આવ્યું, તે ખૂબ જ ઉપયોગી નીવડ્યું હતું.